નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. બી ઇન્ડિયાના crime રિપોર્ટ FIRમાં સ્વાગત છે આપનું. ક્યાં ખબર હતી જેની સાથે પરિચય રાખ્યો છે એ જ મારો શિકાર કરશે. મીઠી મીઠી વાતો કેળવી, વિશ્વાસ મેળવી પરિચય કર્યો અને મોકો મળતા જ ઉઠાવ્યો લાભ. ખેડા જિલ્લામાં એક બુટલેગરની એટલી હિંમત વધી ગઈ કે તેણે દુષ્કર્મ ગુજારી નાખ્યું. વિશ્વાસ અને સંબંધના લીરે લીરા ઉડાવી નાખ્યા છે. બુટલેગર બન્યો છે બલાત્કારી. ખેડા જિલ્લામાંથી આ ઘટના સામે આવી છે. બુટલેગર પોતાના ગંદા મનસૂબા પાર કરવા પહેલા પરિચય કેળવે છે અને પછી દુષ્કર્મ ગુજારે છે. પરિણીતા બુટલેગરને તાબે નહીં થતા બુટલેગર કરે છે દાદાગીરી અને પરિણીતાને કહે છે કે તું મારી સાથે નહીં બોલે તો તારે નહીં પણ તારા છોકરાને ભોગવવી પડશે સજા. સાંભળો એ પરિણીતાનું દર્દ.
બળજબરી કે તું મારા જોડે બોલવા ના માંગીશ ને તારા ઘરમાં રાખોડો ઉઠી દઈશ એમ કે, આ તારા છોકરાનો તારી સજા તારા છોકરાને ભોગવવી પડશે, તારે મારા જોડે જીવીશ ને તે લગીને બોલવું જ પડશે કે. તો મેં કે મારે હું તો હિન્દુ છું બરોબર, મારે તો મર્યાદા બહુ હોય એમ. તો કે તું હિન્દુ છે તો એમાં શું થઈ ગયું કે તારા જોડે, તારી સજા તારા છોકરાને ટક્કર મારીને જઈશ કે હું જેલમાંથી છૂટીને તું ગમે એટલા કેસ કરશે ને પોલીસ સ્ટેશન કશું બગાડવાનું છે નહીં, હું મોટો બુટલેગર છું, બધાને પૈસા આલું છું. તો મેં એવી રીતે એકવાર પહેલાં બી ફરિયાદ કરી હતી તો પાછી લઈ લીધી હતી, બધું ધમકાઈ હતી એણે મને કે તું કેસ પાછું લઈ લે, તારા લીધે તારા છોકરા સજા ભોગવશે. તો મને બીકરી મારી મારો સપોર્ટ નહોતો હતો ને તો મેં લઈ લીધી હતી.
પરિચય કેળવી ગુજાર્યો બળાત્કાર. ખેડા જિલ્લાના નડિયાદમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં કુખ્યાત બુટલેગર રહીશ મહિડાએ પરિણીતા પર દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાના દિવ્યાંગ પતિને નુકસાન પહોંચાડવાની ધમકી આપીને આરોપીએ લાંબા સમય સુધી દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. પીડિતાની ફરિયાદ મુજબ આરોપીએ માત્ર શારીરિક શોષણ જ નહીં પરંતુ આર્થિક શોષણ પણ કર્યું છે. તેણે પીડિતા પાસેથી વારંવાર પૈસાની માંગણી કરી અને અંદાજે 10 લાખ રૂપિયા જેટલી મોટી રકમ પડાવી લીધી. આટલું જ નહીં, પૈસા અને શારીરિક સંબંધ ઉપરાંત તે પીડિતાને માર પણ મારતો હતો. પહેલા કેળવ્યો પરિચય અને પછી આચર્યું દુષ્કર્મ. આરોપી અને પીડિત છેલ્લા 7 વર્ષથી હતા પરિચયમાં. આરોપી પીડિતાના પુત્રને મારી નાખવાની આપતો હતો ધમકી. ધમકી આપી પીડિતાનું કરતો હતો શોષણ.
હા, ફરિયાદની અંદર બળાત્કારની અને બંને એકબીજા સાથે આશરે 7 વર્ષથી પરિચય અને ઓળખમાં હતા, પરંતુ જે ફરિયાદીનું કહેવું છે કે અમુક સમય બાદ જે પૈસા એમની પાસેથી અવારનવાર લીધેલા અને ધાક ધમકી આપતા હતા, પોતાના છોકરાને મારવાની ધમકી આપતા હતા અને ફરિયાદીનું શારીરિક શોષણ કરતા હતા અને એ બાબતમાં ફરિયાદીએ ફરિયાદ આપેલી છે. એટલા માટે બળાત્કાર, ધમકી અને ફરિયાદીના મકાન ઉપર કાચ ઉપર પથ્થર મારી અને કાચ તોડેલો, તો એ બાબતના નુકસાન, આ પ્રકારની બીએનએસની અલગ અલગ સેક્શન સાથે ગુનો નોંધવામાં આવેલો છે.
જો કે આ પહેલી ઘટના નથી કે પરિચય અને વિશ્વાસ કેળવી ફાયદો ઉઠાવ્યો હોય. આવા ભૂતકાળમાં પણ અનેક કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે. ખેડા જિલ્લાના નડિયાદમાં બુટલેગર રહીશ મહિડાએ પીડિતા પાસેથી અવારનવાર રૂપિયા પણ લઈ જતો હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. પીડિતાના પુત્રને અને પતિને મારી નાખવાની ધમકી આપી નરાધમે શારીરિક શોષણ કરતો હતો. બુટલેગર રહીશ મહિડાનો ગુનાહિત ઇતિહાસ. બુટલેગર રહીશ મહિડા વિરુદ્ધ અનેક ગુનાઓ થયા છે દાખલ. દારૂ, જુગાર સહિતના ગુનાઓ થઈ ચૂક્યા છે દાખલ. બુટલેગર રહીશ મહિડા ખાઈ ચૂક્યો છે જેલની હવા.
હા, આરોપી જે છે એના અન્ય ગુનાહિત ઇતિહાસ છે, એની વિરુદ્ધમાં દારૂના અમુક ગુના છે, એકાદ જુગારનો કેસ છે અને એ પ્રકારની પણ એની વિરુદ્ધમાં અગાઉ તમામ પ્રકારના પગલાં લેવામાં આવેલા છે. ભૂતકાળમાં પણ એને જેલમાં ગયેલો છે, પોલીસે ભૂતકાળમાં પણ એની ધરપકડ કરેલી છે અને આ ગુનો ખૂબ ગંભીર છે, જેથી આની ખૂબ જ સારી રીતે તપાસ થાય એ પ્રકારે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે.
નરાધમ બુટલેગર મહિલા પાસેથી 10 લાખ જેવી રકમ લઈ લીધી હોવાનું સામે આવ્યું છે. બુટલેગર પીડિતાને શારીરિક અને માનસિક ત્રાસ આપતો, જેથી પીડિતા કંટાળી જતા પોલીસ મથકે પહોંચી અને સમગ્ર હકીકત પોલીસને જણાવતા જ પોલીસે નરાધમ બુટલેગર રહીશ મહિડાની ધરપકડ કરી રિકન્સ્ટ્રક્શન કર્યું. ટીવી સ્ક્રીન પર જે નરાધમને આપ જોઈ રહ્યા છો તે જ નરાધમે વિશ્વાસનો ફાયદો ઉઠાવી કુકર્મ આચર્યું છે. નથી તેના પર કોઈ શરમ કે નથી લાજ, અને હોય તો પણ ક્યાંથી, કેમ કે આ બુટલેગરનો ઇતિહાસ જ છે ગુનાહિત.
નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં ગઈકાલે રાત્રે ગુનો દાખલ થયેલ છે, જેમાં બળાત્કાર અંગેની ફરિયાદ પીડિત મહિલાએ આપેલી છે અને જે આરોપી છે એ રઈશ જશુભાઈ મહિડા કરીને છે, એમની વિરુદ્ધમાં ફરિયાદ આપતા પોલીસે આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને તાત્કાલિક આરોપીને અટક કરેલ છે અને આગળ નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માગી આગળની તમામ કાર્યવાહી કરવામાં આવશે. વૈજ્ઞાનિક પુરાવા, અન્ય પ્રાયોગિક પુરાવા, તમામ પુરાવા મેળવી અને ખૂબ જ સારી રીતે તપાસ થાય. ડીવાયએસપીના સુપરવિઝનમાં તપાસ સોંપવામાં આવેલી છે અને યોગ્ય તપાસથી નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરવામાં આવે અને પીડિતાને ન્યાય મળે એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છે.
આવા નરાધમોને નથી હોતા કોઈ સંબંધ, નથી હોતા પ્રેમ ભાવ, બસ આ લોકો તો મતલબના જ રાખતા હોય છે સંબંધ. શરમ વગરના નરાધમોને આ ધરતી પર જીવવાનો પણ કોઈ હક નથી. આવા લોકોને નથી હોતી શરમ કે નથી હોતી આબરૂ. આવા હવસખોરોને તો બસ હવસના જ હોય છે ભૂખ્યા. ત્યારે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી દુષ્કર્મનો ઘટનાઓનો સતત પ્રકાશમાં આવી રહી છે, ત્યારે આવા નરાધમોને કડકમાં કડક સજા રૂપ દાખલો બેસે તેવી કાર્યવાહી કરવી પડશે. મોચો કરવા છે પણ મહેનત નથી કરવી, રોલો મારવો છે પણ કમર નથી નમતી, અને બસ એટલે જ ગુનાને આપે છે અંજામ. શોર્ટકટમાં રૂપિયા કમાવા છે અને શોખ અને રોલા મારવા છે. ટૂંકો રસ્તો હંમેશા જોખમી રસ્તો હોય છે અને બસ આવા જ શોખ પૂરા કરવા લૂંટ ચોરી જેવી ઘટનાઓને આપવામાં આવે છે અંજામ. અને આવી જ એક ઘટના ખેડા જિલ્લામાંથી સામે આવી છે. 4 લૂંટારુઓએ 1-2 લાખ નહીં પણ 1 કરોડની લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. જુઓ કેવી રીતે લૂંટ્યા 1 કરોડ રૂપિયા.
1 કરોડની કરાઈ લૂંટ. ખેડા જિલ્લામાં અમદાવાદીના 1 કરોડ લૂંટાયા. કારમાં આવેલા 4 શખ્સે 1 કરોડ લૂંટની ઘટનાને આપ્યો અંજામ. આજકાલ લૂંટ ચોરી જેવી ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ખેડા જિલ્લામાં આજે એક ચકચારી લૂંટની ઘટના સામે આવી છે. ખેડાના અમદાવાદ મુંબઈ હાઈવે પર કારમાં આવેલા 4 શખ્સે રિક્ષાને આંતરી રોકડા રૂપિયા 1 કરોડની લૂંટ ચલાવી ફરાર થયા છે. આ બનાવ બાદ સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે. તપાસના ધમધમાટ વચ્ચે પોલીસે એફએસએલ બોલાવી સ્થળ પર તપાસ આદરી છે અને ગુનો દાખલ કર્યો છે.
ગઈકાલે સાંજે એક ફરિયાદી રિક્ષામાં 1 કરોડ રોકડ રકમ લઈને ahmedabad જવા નીકળેલા, તો ખેડા વિસ્તારના બેટડીલાટ હાઈવે ઉપર ઇકો કારની અંદર ચાર અજાણ્યા ઇસમોએ એને આંતરી અને એમની જે કેશ છે એ લૂંટી લીધેલી ઘટના સામે આવેલી છે. ખેડા ટાઉન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરી અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટેના પ્રયત્નો શરૂ છે. હાલ અમારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો જે લૂંટની ઘટનાને અંજામ આપનાર ઈસમોને શોધખોળ કરવા માટે ટીમો કામે લાગેલી છે અને આરોપી પકડાયા પછી એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.
26 વર્ષીય હસમુખ ડાભી પાસેથી લૂંટાયા 1 કરોડ. હસમુખ અને તેનો મિત્ર ગયા હતા નડિયાદ. નડિયાદથી લીધા હતા 1 કરોડ રૂપિયા. હસમુખ કરિયાણાની દુકાનમાં છેલ્લા 10 વર્ષથી કરી રહ્યો છે નોકરી. વાત જાણે એમ છે કે 26 વર્ષીય હસમુખ ડાભી છેલ્લા 10 વર્ષથી કરિયાણાની દુકાનમાં નોકરી કરી રહ્યો છે. હસમુખ અને તેનો મિત્ર 20 તારીખે ગયા હતા નડિયાદ. ધંધાના રોકડા રૂપિયા નડિયાદના રાહિદભાઈ પાસેથી લાવવાના હોય અને બંને નડિયાદ રિક્ષા લઈને ગયા હતા. તેઓ રિક્ષા લઈને નડિયાદથી પરત આવતા દરમિયાન સાંજના સમયે આ રિક્ષા ખેડાના અમદાવાદ મુંબઈ હાઈવે પર બેટડી લાટ પાસેના બ્રિજ પરથી પસાર થતી હતી, ત્યારે જ પાછળથી એકાએક આવે છે ઇકો કાર. ઇકો કાર રિક્ષાને આંતરી ઊભી રાખી. ઇકો કારમાં હતા 4 લૂંટારુઓ. લૂંટારુઓએ રિક્ષા ચાલક સાથે પહેલા કરી ગાળાગાળી. મોકો મળતા જ લૂંટારુઓએ લૂંટના અંજામ આપી થયા ફરાર.
ફરિયાદી હસમુખભાઈ ડાભી જે શાહપુરના રહીશ છે અને એમના જે શેઠ મેહુલભાઈ બોડાણા છે, એમને ત્યાં દસેક વર્ષથી અનાજ કરિયાણાના વેપારીને ત્યાં એ નોકરી કરતા હોવાની વિગતો ધ્યાને આવેલી છે. વેપારીના પૈસા હતા. હાલ અમે લૂંટનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે.
1 કરોડ લૂંટાતા જ રિક્ષા ચાલકોએ અને અન્ય લોકો ઇકો કારનો પીછો કર્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં તો આ ઇકો કાર ફરાર થઈ ગઈ હતી. ઘટના બાદ સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. એફએસએલની મદદથી તપાસ હાથ ધરવામાં આવી છે. હસમુખ ડાભીની ફરિયાદને આધારે ખેડા ટાઉન પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
હાલ તો પોલીસે લૂંટારુઓને શોધવા કવાયત હાથ ધરી છે, ત્યારે રિક્ષા ચાલકો પાસે 1 કરોડ ક્યાંથી આવ્યા? શું આ લૂંટમાં કોઈ જાણભેદું છે કે શું? તે તમામ દિશામાં હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે સવાલ એ પણ છે કે આટલી મોટી રકમ રિક્ષામાં લાવવાનું સાહસ કરવું એ પણ મોટી વાત છે. ત્યારે સવાલ પોલીસની કામગીરી સામે પણ ઉઠી રહ્યા છે. ધોળા દિવસે લૂંટારુઓએ પોલીસને ખુલ્લો પડકાર ફેંકી પોલીસની કામગીરીની પોલ ખોલી નાખી છે. ત્યારે લૂંટમાં કોણ કોણ સંડોવાયેલા છે, કોણ જાણભેદું છે કે કેમ, તે તમામ સવાલોના જવાબ લૂંટારુઓ ઝડપાયા બાદ જ પડદો ઉચકાશે.
હજુ બીઝેડ કૌભાંડ કેસની શાહી પણ નથી સુકાઈ ત્યાં જ બીજું મોટું કરોડોનું કૌભાંડ સામે આવ્યું છે. બનાસકાંઠામાં 80 કરોડથી વધુની ઠગાઈના આરોપીને સીઆઈડી ક્રાઇમે ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક જિલ્લામાં ઠગાઈ આચરવામાં આવી હતી. કહેવત છે ને કે જ્યાં લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે, અને એટલે જ આવા ઘૂઘરા લોકોની મહેનતની પૂંજી ભેગી કરેલી એક જ ઝાટકે ચાવ કરી જાય છે. અમે અગાઉ ઘણી વખત કહી ચૂક્યા છીએ કે મહેનત વિના કયા રૂપિયો નથી. જો તમે શોર્ટકટ પસંદ કર્યો તો સમજો ભરાયા. હંમેશા ખોટો માર્ગ આકર્ષિત લાગે છે, પણ એ માર્ગ સફળતા નહીં પણ તમારી મુશ્કેલીમાં વધારો કરી નાખે છે. માટે જ મહેનત કરો તો જ આગળ આવશો. બાકી જો આવા ધુતારાઓના ચક્કરમાં ફસાયા તો ગયા સમજો. આવો જોઈએ કેવી રીતે ઠગો કરતા હતા ઠગાઈ અને કોણે બનાવતા હતા શિકાર.
બીઝેડ બાદ વધુ એક કૌભાંડ ઝડપાયું. બનાસકાંઠામાં 80 કરોડથી વધુની ઠગાઈનો ઠગ સીઆઈડીના સકંજામાં. બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક જિલ્લામાં કરી ઠગાઈ. રૂપિયા ડબલ કરી આપવાની લાલચે અનેક લોકોને ફસાવ્યા. નાવ સેટ નામની કંપની ખોલી આચર્યું કૌભાંડ. બીઝેડ બાદ વધુ એક પોન્ઝી સ્કીમના નામે થતું કૌભાંડ ઝડપાયું છે. બનાસકાંઠામાં બીઝેડ જેવું જ એક કૌભાંડના આરોપીને ઝડપવામાં આવ્યો છે. બનાસકાંઠામાં 80 કરોડથી વધુની ઠગાઈના આરોપીને સીઆઈડી ક્રાઇમે ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક જિલ્લામાં ઠગાઈ આચરવામાં આવી હતી. સીઆઈડીએ સુરતથી મહાઠગ નિરંજન શ્રીમાળીને ઝડપી પાડ્યો છે. તો આવો જાણીએ પ્રાથમિક તપાસમાં શું આવ્યું બહાર.
इसमें देखिए, एक now start वे करके एक MLM scheme जो है वो ये बनासकांठा में चल रही थी, जिसको जो CID crime के ध्यान पे आया था, जिसमें दिसंबर के पहले हफ्ते में एक गुना जो है वो रजिस्टर किया गया था, जिसमें मेन जो आरोपी हैं वो निरंजन श्रीमाली और प्रफुल्ल मकवाना है। तो इसमें जो ये निरंजन श्रीमाली है, ये मतलब दोनों ही भागे हुए थे, लेकिन निरंजन श्रीमाली को जो है हमने कल सूरत से इसकी धरपकड़ की है। और ये MLM scheme जो थी, इसमें लगभग ये अक्टूबर 2023 से चालू की गई थी, जो लगभग इन्होंने जो है 10 महीने के आसपास चलाई। उसके बाद ये दोनों जो है वो भाग गए थे। उन्होंने लगभग 130 करोड़ रुपया जो है वो इन्होंने रोकाणकारों से इकट्ठा किया था, जिसमें लगभग अभी वापस करने के लिए 86 करोड़ रुपया जो है मोटा मोटा तौर पे इनको अभी वापस करना है, ऐसा अभी प्राइमरी पूछताछ में अभी सामने आया है। इसमें टोटल रोकाणकार की जो संख्या है वो 15,000 से ज़्यादा थी और काफ़ी ज़्यादा मेजॉरिटी पैसा अभी देना बाकी है, तो जिसके चलते हमने गुना रजिस्टर किया था और निरंजन श्रीमाली की धरपकड़ हमने इसमें की है।
BZ બાદ બીજો મહાઠગ ઝડપાયો. નિરંજન શ્રીમાળીએ કરોડોનું ફેરવ્યું ફુલેકું. નિરંજન શ્રીમાળીએ લોકોની જમાપૂંજી કરી બરબાદ, કરોડોનું કરાવ્યું રોકાણ અને ઉડાવ્યું બલૂન. બનાસકાંઠા, સાબરકાંઠા સહિત અનેક જિલ્લાઓમાં નિરંજન શ્રીમાળીએ લોકોને ઠગ્યા હોવાનું સામે આવ્યું છે. નિરંજન શ્રીમાળી સાથે પ્રફુલ્લ મકવાણા પણ આ કૌભાંડમાં સંકળાયેલો હતો, જોકે હજુ તે પોલીસ પકડથી દૂર છે. નિરંજન શ્રીમાળીએ નાવ સ્ટાર્ટ વે નામની કંપનીનો સંચાલક હોવાનું પણ સામે આવ્યું છે. આ ઠગે gujarat સહિત અન્ય રાજ્યોમાં પણ ઠગાઈ કરી હોવાનું તપાસમાં ખુલ્યું છે, જેમાં રાજસ્થાન, મહારાષ્ટ્રના લોકોને પણ મહાઠગે લાલચ આપી રોકાણ કરાવ્યું હોવાનું બહાર આવ્યું છે. તો કેવી રીતે ચલાવતા હતો આખું નેટવર્ક, તો સાંભળો.
ये देखिए, वही जो क्लासिक पिरामिड स्कीम होती है, तो इसने जो है शुरू में जब इसने स्टार्ट किया था अक्टूबर 23 से, तो इसने तब बोला था कि मैं 3% रोज़ का दूंगा और 70 दिन में आपके पैसे डबल कर दूंगा। उसके बाद जनवरी 2024 से इसने स्कीम दूसरी ये लेके आया, फिर उसमें इसने बोला कि मैं 1% रोज़ का पैसा दूंगा, तो उसमें लगभग 200 दिन बाद में आपका पैसा डबल करके आपको दे दूंगा। इस तरीके से ये जो है लालच लोगों को देता था। उसके बाद इसने बहुत सारे पिरामिड लेवल के, मतलब बहुत सारे लेवल इसने MLM में निकाले हुए थे, तो लगभग 21 लेवल जैसे थे। तो उसमें अपने नीचे अगर आप 20 लोगों को ऐड करते हैं तो आपको जो है 1.5 से 2.5% के बीच में कमीशन आपको मिलेगा जो ऐड करवाएगा उसको। तो जैसे पिरामिड स्कीम होती है उसी तरीके का इसने जो है किया, और उसमें लालच इसने कुछ कमीशन का लालच ये देता था, कुछ गिफ्ट्स का, जैसे कि फ़ोन्स हो गए या फिर आपके जो टूर्स हो गए, तो इस तरीके के गिफ्ट्स और टूर्स और इन सब चीज़ों को दिखा के और कमीशन को दिखा के लोगों को जो है लालच देता था और उनसे जो है पैसे इकट्ठा करता।
મહાઠગ નિરંજન શ્રીમાળી સીઆઈડીના સકંજામાં. રૂપિયા ડબલની લાલચમાં ફસાયા લોકો. ગિફ્ટ અને ટૂરની લાલચ આપી કરાવતો હતો રોકાણ. 15,000થી વધુ લોકોને બનાવ્યા શિકાર. ઊંચા વ્યાજદરની લાલચ પડી ભારે. નિરંજન શ્રીમાળીએ કરોડોનું ઉડાવ્યું ફુલેકું. ડિસેમ્બર મહિનામાં સીઆઈડીને એક ફરિયાદ મળે છે, ત્યારબાદ સીઆઈડીની ટીમ ખાનગી રાહે શરૂ કરે છે તપાસ.
તપાસમાં જાણવા મળ્યું કે બે લોકોને કરોડોનો લોકોએ ચૂનો લગાવે છે. જો કે બંને લોકો સીઆઈડીથી બચવા નાસ્તા ફરતા રહેતા હતા. જેમાં 22મી જાન્યુઆરીની રાત્રે સીઆઈડી ટીમે સુરત ખાતેથી નિરંજન શ્રીમાળીની ધરપકડ કરતા અનેક ખુલાસા સામે આવ્યા. જેમાં નિરંજને અત્યાર સુધીમાં 200 દિવસમાં પૈસા ડબલ કરવાની લાલચ આપી 80 કરોડથી વધુની ઠગાઈ આચરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. બીઝેડના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાની જેમ જ બનાસકાંઠાના પાલનપુરમાં નાવ સ્ટાર્ટ નામની કંપની ખોલી હતી. રોકાણકારોના એકાઉન્ટ બનાવી ડિજિટલ લોકરમાં પૈસા દેખાડતો હતો. આ સાથે જ ઠગાઈના પૈસા રિયલ સેક્ટરમાં રોકાણ કરતો હતો. સૂત્રો અનુસાર બીઝેડ કરતા પણ મોટું આ કૌભાંડ હોવાનું જાણવા મળી રહ્યું છે.
બીઝેડના કૌભાંડમાં કોઈ નિરક્ષર વ્યક્તિઓએ જ રૂપિયા રોક્યા હોય એવું નહોતું, તેમાં ભણેલા ગણેલા શિક્ષકોના રૂપિયા વધુ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે હવે જાગૃત અને ભણેલા લોકો જ આવા મહાઠગોના ચુંગલમાં ફસાય તો અન્ય લોકોને જાગૃત કોણ કરશે? જે લોકો ગુરુ સમાન દરજ્જો આપવામાં આવ્યો છે એ લોકો શોર્ટકટ શોધી રહ્યા છે, એ આગળની ભાવિ પેઢીને શું શીખ કે શિક્ષણ આપશે તે પણ એક મોટો સવાલ છે. ખેર, અત્યારે બીઝેડ બાદ નવું કૌભાંડ સામે આવ્યું છે, જેની ઠગાઈ બીઝેડ કરતા પણ વધુ નીકળે તો નવાઈ નહીં, કેમ કે હજુ એક જ આરોપીની ધરપકડ કરાઈ છે. હજુ પ્રફુલ્લ મકવાણા સીઆઈડીની પકડથી દૂર છે. હાલ તો સીઆઈડીએ નિરંજન શ્રીમાળીની ધરપકડ કરી રૂપિયાનું રોકાણ શેમાં શેમાં કર્યું છે તે દિશામાં તપાસ હાથ ધરી છે. એક જ અપીલ છે, સતર્ક રહેજો. જેનું નામ સ્કીમ હોય એ ક્યારેક તમારી સ્કીમ ના કરી જાય તેનું ધ્યાન રાખજો. આવા લોકો જો તમારો સંપર્ક કરે તો સીઆઈડી કે નજીકના પોલીસ મથકે ધ્યાન દોરજો, જેથી આવા મહાઠગો કોઈની જીવન મરણની જમા પૂંજી હડપ ના કરી જાય. crime રિપોર્ટ એફઆઈઆરમાં ફરી મળીશું આ જ સમયે, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.